નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ખમીરવંતા આહીર સમાજમાંથી તળાજા તાલુકાના પસવી ગામના 6 બાળકોએ દેશનું ગૌરવ વધાર્યું. આવો જોઈએ વિગતો સાથે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પસવી ગામના એક જ પરિવારના 7 બાળકોએ જવાહર નવોદય વિદ્યાલય રક્ષા શક્તિમાં પ્રવેશ મેળવીને આહીર સમાજનું ગૌરવ વધાર્યું. પ્રવર્તમાન સમયમાં શહેરોની સાથે ગ્રામ્ય કક્ષાએ પણ સારું શિક્ષણ છે. ઇન્ટરનેટ તથા મોબાઈલની સુવિધા સહેલાઈથી પ્રાપ્ત થતાં ગામે ગામ શિક્ષણ અંગે લોકોમાં ખૂબ જ જાગૃતિ આવી છે. જેમને ભણવું જ છે તેમને કોઈ રોકી શકતું નથી. ખરેખર અભ્યાસ કરનારા બાળકો શહેરના હોય કે ગ્રામ્ય કક્ષાના, હંમેશા અવ્વલ જ રહેતા હોય છે. સૌરાષ્ટ્રના ખમીરવંતા આહીર સમાજનો આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. મુકામ પસવી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરના એક જ પરિવારના ભમ્મર પરિવારના 6 બાળકોએ છેલ્લા થોડા વર્ષોમાં જવાહર નવોદય વિદ્યાલયમાં તથા એક બાળકે એમજી પટેલ સૈનિક શાળા, મુકામ ખેરવા, જિલ્લો મહેસાણા રક્ષા શક્તિની પ્રવેશ પરીક્ષા એમ કુલ 7 બાળકોએ ઝળહળતી સફળતા સાથે ઉત્તીર્ણ થઈને પસવી ગામ ભમ્મર પરિવાર સહિત સમગ્ર આહીર સમાજ સહિત ભાવેણાનું ગૌરવ વધારેલ છે. રાજ્યમાં પરીક્ષા ખૂબ જ અઘરી અને પ્રતિષ્ઠિત હોવા છતાં એક જ પરિવારના નાના ભૂલકાઓએ તે પાસ કરીને સમાજના અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણાનું ઉદાહરણ પૂરું પાડવા બદલ આહિર યુવા ફોરમ ગાંધીનગર પાસ થનાર તમામ 7 બાળકો, તેમના માતા પિતા તથા સમગ્ર પસવી ગામને શુભેચ્છાઓ સહ અભિનંદન પાઠવે છે. ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે શહેરના બાળકો ઉચ્ચ કક્ષાના ટ્યુશન રાખીને આવી અઘરી પરીક્ષામાં સિદ્ધિ મેળવીને પ્રવેશ મેળવતા હોય છે, ત્યારે જેમણે લગન અને ધગશથી ભણવું છે તેમને કોઈ રોકી શકતું નથી તે ઉક્તિને આ બાળકોએ સાર્થક કરી બતાવી. તેમાં ગુજરાત સરકારની વિવિધ કચેરીઓમાં ફરજ બજાવતા પસવી ગામના ભમ્મર પરિવારના સભ્યોએ આ બાળકોની ઉજ્જવળ કારકિર્દી માટે સતત પ્રેરણા અને માર્ગદર્શન પૂરું પાડીને અનુકરણીય ઉદાહરણ પૂરું પાડ્યું છે. સમ્રાટ સમાચાર, તળાજા.